પિતૃદોષ જેના ઘરમાં હોય ને એના ઘરમાં અમુક પ્રકારની ગંધ આવે, અમુક પ્રકારની ગંધ આવે, આપણને ખબર ના પડે. દાખલા તરીકે આપણે અમુક કારખાના પાસે રહેતા હોઈએ તો એની ગંધ કાયમ આવતી હોય તો આપણને ખબર ના પડે, પણ બહારથી આવે ને તરત ખબર પડે. વેરાવળ તમે જાઓ સોમનાથ, તો વેરાવળમાં ત્યાં જે રહે છે એને માછલાની ગંધ નહીં આવે, પણ આપણે બસમાં નીકળીએ ખાલી સોમનાથ જતા હોઈએ તો આપણને આમ રહેવાય નહીં. તો એ લોકોને કાંઈ નહીં, એ લોકો એમને ભરતા હોય. એવી રીતે ઘણાના ઘરની અંદર એવી સ્પેશિયલ, જેમ આમ કપૂર સળગાવી અને કેવી ગંધ આવે, એ તો સારી સુગંધ આવે, પણ એવી સહેજ દુર્ગંધ મિશ્રિત વાતાવરણ હોય અને બહારથી કોઈક આવે ને એને એ વાતની ખબર પડે કે આમ ત્યારે બધું જોયા કરે કે આમ કંઈક છે એમ. સમજવું પિતૃદોષ છે. પિતૃદોષના બધા લક્ષણો છે. જે ગત થયેલા જે વ્યક્તિઓ છે, જે સ્વર્ગસ્થ થયેલા વ્યક્તિઓ છે, વારંવાર સ્વપ્નમાં આવે અને સ્વપ્નની અંદર વારંવાર દેખાવા લાગે, એક વાર, બે વાર, ત્રણ વાર, તો સમજવું કે એ મને યાદ કરે છે, મારી પાસે કંઈક માગે છે, મારે એને કંઈક અર્પણ કરવાનું બાકી છે, એનું ઋણ આપણા ઉપર છે. એ પિતૃદોષ સમજવો જોઈએ. ઘરમાં સુખ અને શાંતિ ન રહેવી. પૈસા આ છે તે છે બધું હોવા છતાં, ઘરમાં ગાડી, પોતાનું મકાન બધું હોવા છતાં ઘરમાં શાંતિ ન રહે. બે ચાર માણસો જેવા ભેગા થયા નથી કે વાતમાં ખેંચમતાણી થઈ નથી. વાટકી અહીંયા કોણે મૂકી ત્યાંથી શરૂ થાય. અહીંયા વાટકી કોણે મૂકી ત્યાંથી ઝઘડો શરૂ થાય. નાની નાની વાતમાં કાંઈ ન હોય. અહીંયા કાગળ કોણે નાખ્યો, અહીંયા આમ કોણે, બસ ઘરની અંદર શાંતિ ન રહે. વહુ, છોકરા, સાસુ આમ બધા અંદરો અંદર અથડાયા કરે. કોઈ પણ સારો પ્રસંગ આવે ને આપણા ઘરમાં તો એમાં પણ ઝઘડો તો થાય થાય ને થાય. ગમે એટલો સારો પ્રસંગ તમે લઈને બેઠા હો તો એમાં તમારા સગાવાલા આવે તો એ શાંતિથી ના આવે, પણ વાંધા વચકા કરતા આવે અને આવીને ઝઘડા કરે. સમજી લેવું, મારા પિતૃ મારાથી નારાજ છે, મારા પિતૃ મારાથી નારાજ છે. પાંચમું લક્ષણ, છોકરા અથવા તો છોકરીઓ ભણી ગણીને હોશિયાર થઈ હોય, રૂપાળા હોય, વાહન પણ સારો હોય, યૌવન હોય, બધું હોય એની પાસે, છતાં એના લગ્ન ન થાય. મોટી ઉંમર થવા લાગે, એના લગ્નમાં વિઘ્ન આવવા લાગે. ભણેલા હોય, બધું નોકરી ધંધો વ્યવસ્થિત કરતા હોય, માતા પિતા ઘર સારું હોય, બધું સારું હોય, અને માગું આવે ખરું પણ પાછું જતું રહે, માગું આવે ખરું પાછું તરત.
લગ્ન ન થવા વારંવાર એ પિતૃ દોષનું કારણ બતાવે છે. મોટી ઉંમર થયા છતાં પણ જો લગ્ન દીકરા કે દીકરીના ન થતા હોય તો અવશ્ય ભગવાન શિવની કૃપા માટે પ્રયત્ન કરો. શિવ જ દોષમાંથી મુક્ત કરશે તમને. શિવ સમાન કોઈ દાતાર નહીં, વિપત વિદારણહાર. છઠ્ઠું લક્ષણ પિતૃદોષનું, વેપાર સારો હોય, નોકરી ધંધો સારો હોય, સંપત્તિ બધી ખૂબ હોય, ભગવાને માતા પિતાની સંપત્તિ આપણને મળી હોય અને જેવી માતા પિતાની સંપત્તિનો વારસો આપણને મળે, આમ બધું સરખું ચાલતું હોય, પણ માતા પિતાની સંપત્તિ જેવી આપણને મળે અને તરત જ એ જ વર્ષની અંદર એ સંપત્તિ જે આવી હોય એના કરતાં અનેક ગણી સંપત્તિ ગુમાવવાનો વારો આવે. ઓચિંતાનું કોઈ મોટું દેવું થઈ જાય, ઓચિંતાનું મોટું દેવું માથા ઉપર થઈ જાય. અરે રે, આટલા બધા લાખ હું કેમ ભરી શકીશ, એની ચિંતા થવા માંડે. તો સમજજો, મારા પિતૃ મારી પાસે કોઈ ફળ માગી રહ્યા છે, કોઈ પુણ્ય માગી રહ્યા છે. પિતૃદોષની એ બધો સંકેત છે.